ઈદ ઉલ ફિત્ર નિમિત્તે વિવિધ વિસ્તારોમાં મીઠાઈ વિતરણ કરી ઈદની ઉજવણી કરવામાં આવી હતી.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. પહેલાં તો આપના માધ્યમ દ્વારા કચ્છ જિલ્લા, ગુજરાત રાજ્ય અને સંપૂર્ણ દેશના દેશવાસીઓને ઈદ ઉલ ફિતરની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, મુબારકબાદીઓ. અને આજના દિવસે અલગ અલગ વિસ્તારોમાં અને મેટલ હોસ્પિટલ હોય કે સ્લમ વિસ્તાર હોય, એ વિસ્તારોમાં મીઠાઈ વિતરણ કરી, મેટલ હોસ્પિટલની અંદર ભોજન પીરસી અને તેમને જમાડી અને ઈદની ઉજવણી કરવામાં આવી. કારણ કે રમઝાન મહિનાની અંદર ત્રીસે ત્રીસ દિવસ ઇબાદતો કરી અને પૂર્ણ થયા હોય ત્યારે ઈદના દિવસે પણ એવી કોઈક ઇબાદત કરવાની જેનાથી દીન દુખિયાઓને સહભાગી થઈએ. જેમાંના એક ભાગરૂપે આજે અમો મેટલ હોસ્પિટલ મધ્યે મેટલ જે પણ હતા, મંદબુદ્ધિના હતા, એ બિચારાઓને સાથે રાખી અને એમને ભોજન પીરસ્યું. ત્યારબાદ સ્લમ વિસ્તારમાં કોલીવાસમાં આ જઈ અને નાના નાના બાળકો જે ગરીબ વિસ્તારના હતા, ગરીબોના હતા, તેમને મીઠાઈનું વિતરણ કરી અને આજની ઈદની ઉજવણી કરવામાં આવી હતી. અને આવા જ પ્રકરણો આપણા દેશની અંદર હિન્દુ મુસ્લિમ સાથે રાખી અને આવા તહેવારો ઉજવવામાં આવે તો દેશની એકતા અને અખંડતા બરકરાર રહેશે. ફરી ફરીને આપના માધ્યમ દ્વારા દેશવાસીઓને ઈદ મુબારકબાદી પાઠવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.